તારો મોટો બાપો હે ને બહુ ખોટું કરે છે થોડુંક. પણ તારો મોટો બાપો સમજતો નથી. હું તું થોડોક કંઈક સમજાવતો હોય તો ભાઈ આમાં ન પડાય. આપણે વર્ષોના વર્ષો વહી ગયા, પેઢી ને પેઢી વહી ગયા, આમાં કદી પડ્યા કોઈ? એટલે તારા મોટા બાપાને અમે તને બહુ સમજાવ્યા, બરોબર? તારા મોટા બાપાને બહુ અમે સમજાવ્યા, પણ આમાં ન પડતો, આમાં ન પડતો, પણ તો એ ઠેકડો મારીને પડી ગયો. આમ હવે કે મારે રાજીનામું આપવું છે. હવે રાજીનામું આપવામાં કેવી માથાકૂટ થાય એને ખબર છે? સભ્યમાં એને આવવાની જરૂર જ નહોતી, અને એમ ના જ પાડી કે તું હે ને આ સભ્યમાં તારું પુરાણ થતું નથી ભાઈ. પણ તારો મોટો બાપો એકનો બે નો થયો, પણ એ કોઈનું સમજે એમ જ નથી. કેટલીક વાર અમે સમજાવ્યા, અમે સમજાવ્યા, હા, બહુ સમજાવ્યા, પણ એ એકના બે તોય ન થાય, એ સમજ્યા જ નહીં. અમે ના પાડી હતી, પણ તમારે હે ને મેં કીધું આમાં તમારે આમાં પડાય જ નહીં, સભ્ય ઉભીમાં કઈ પડાય જ નહીં. આપણે એને ખેતીવાડી છે, ખેતીવાડી કરે છે, આમાં ન પડાય. પણ એ ન સમજ્યા એટલે ન સમજ્યા. અત્યારે જો અત્યારે ધમ પસાડા કરે છે. એ કે મારે આમાં રહેવાનું થતું જ નહીં સભ્યમાં, સભ્યને રાજીનામું આપવું પડે. પણ પહેલાથી સમજી ગયા તો હવે આ ભીં પડી એટલે કે અમારે રાજીનામું આપવું છે. તો આમાં તો આવું માથાકૂટ આવવાનું છે, એટલે આમાં તો બહુ બહુ માથાકૂટ આમાં હોય. એટલે આ મને કહે છે કે તું કંઈક કર એમ, કાર્ય તું કંઈક મને કર એમ કહે છે. પણ મેં કહેવા આમાં મને કઈ ખબર પડે ને હું શું કરું? અત્યારે લગી તમને સમજાવ્યા તો એ તમે સમજાવ ને, હવે તમને અત્યારે ભીં પડી એટલે હવે આ તમે મને કહો છો. આ રાતે પછી ને 12:30 1:30 જેવું થઈ ગયું હતું, મારા ફોન આવ્યો તારા મોટા બાપાનો. તે એ આવ્યો મારી પાસે. મેં કીધું ફોન ઉપર વહીવટ વાત નથી કરવી, કેમ કે રેકોર્ડિંગ થતા એટલે આપણે એ વાત કઈ કરાય નહીં, બહાર પડે નકામ, લીક થઈ જાય, નકામ હેરાન થઈ જાય. એટલે મેં કીધું તમે હે ને અહીં વયા આવો. તો મોટો બાપા આવ્યો પછી મારી પાસે, મને કે આ તકલીફ છે. એટલે મેં કીધું સમાધાન થઈ જાય, વાંધો નહીં, 2 કલાક મેં કીધું લેતા આવજો, સમાધાન થઈ જાય, રાજીનામું તમારું અપાઈ દે, બધું કમ્પ્લીટ કરાવી દે, પણ થોડુંક જોઈ હું એ કે વાંધો નહીં, બીજું હું લેતો આવે. એટલે એને મેં થોડાક દીધા, એટલે રાતે રાતે બધું વહીવટ કરાવી નાખ્યો, પૂરું થઈ ગયું. મેં કહ્યું મેં કહ્યું તમને કહેવત છે ને, ભીં પડે ને એટલે માણા ભાગે હું. એટલે આને થોડીક પંચાયતમાંથી ફરતી કોસે દબાણ આવી ગયું ફૂલા ફૂલ. અને તારા મોટા બાપા એમાં એવું હતું, પેલા નંબર પર જો ગૌશાળાનું જેને વાર્યું હોય બરોબર, અને ખરાબની જમીન કોઈ વારી હોય, એ લોકો હે ને સભ્યમાં રહી ન શકે, અને સભ્યમાં રહે ને તો એની પર કાયદેસરની કાર્યવાહી થાય, બરોબર. એટલે આ રીતનું તારા મોટા બાપાએ ગૌશાળા બહુ જાજુ વારેલું, ખરાબની જમીન બધી વારેલી જાજી, આવું બધું કર્યું. એટલે એને આ થોડીક ભીં પડી ઉપર આવી કે અમુક માણસો એવા હોય ને જાણકાર, અને આવી રીતે આમ કાગળિયા બગડિયા કરીને કમ્પ્લીટ કરી નાખ્યું. થોડીક ભીં મળી પડવા અને તારા મોટો બાપો હલવાણો, એટલે રાજીનામું આપી દીધું. બીજી કાંઈ નહીં આજ. એટલે ધ્યાન રાખજો ભાઈ, આ બસ આજ વાંધો, બીજો કાંઈ નહીં તારા મોટા બાપાને. હો.